હીરાના કામમાં ભાવ પ્રતિ ઘટાડીને સીધા બાર રૂપિયા કરી દેવામાં આવ્યા છે એટલું જ નહીં પહેલા જાડા હીરાના કામ માટે જે અલગથી ભાવ મળતા હતા તેને પણ હવે ઝીણા હીરા સાથે ભેળવી દેવામાં આવ્યા છે અસરગ્રસ્ત કલાકાર શું જણાવી રહ્યા છે તેના વિશે વાત કરીએ મારું નામ છે ભાવેશ ડાયમંડ વર્કર યુનિઅન આજે સવારે મને એક રત્નકલાકારનો ફોન આવ્યો કે સેવંતા જેમ્સની અંદર સો કરતાં વધારે રત્નકલાકારો હડતાલ ઉપર છે હડતાલ જવાનું કારણ છે કે એ લોકોનો ભાવ વધારવાની બદલે તોડી નાખ્યો અમે જે કમિટી બનાવવાની વાત કરી હતી કે ભાઈ ઉચ્ચ લેવલની એક કમિટી બનાવો જેથી કરીને આ સુરતની અંદર જે હડતાલનો દોર શરૂ થયો છે એ સ્થગિત કરવામાં આવે ને રત્નકલાકારોને વિશ્વાસમાં લેવામાં આવે પરંતુ આ લોકો દ્વારા કોઈપણ કમિટીનું નિર્માણ થયું નથી આજે જે રત્ન કલાકારો છે એને પહેલાં પચીસથી ત્રીસ હજારનું કામ થતું અને અત્યારે જે રત્ન કલાકારોનું કામ થાય છે બારથી પંદર હજારનું કામ થાય છે આ એટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે કારીગરો આત્મહત્યા આમાં કરે ન કરે તો શું કરે એટલે ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એના માટે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ ઇન્ડસ્ટ્રીઝના લોકોએ ધ્યાન દેવું જોઈએ કમિટી બનાવવી જોઈએ અને જે સરકારે મદદ કરવાની સમિતિ બનાવી છે એના આજે ઓગણત્રીસ દિવસથી આ છતાં પણ કલાકારોની વારે નથી આવી તો અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ ભાવ વધારાની ઉચ્ચ લેવલની સમિતિ બનાવી જોઈએ અને આ લોકોએ જે ભાવ તોડ્યા છે એ પૂર જે જૂના ભાવ હતા એ કરવામાં આવે એવી જ આ લોકોની માગણી છે ગુજરિયા કુલ મારું નામ છે અને અત્યારે આ અત્યારે અમુક અમુક એવા છે પોઝિશનમાં આ કાકા હેન્ડીક્રેપ છે ને તો બી અહીંયા કામે આવે છે પગ એનો નથી એનો પ્લગ અત્યારે પગ એનો માનજો ને તો આવું છે જ નહીં એમ સમજો ને તો બી મારા અહીંયા કામે આવે છે અને એ ઈ જો તો ને એવું થવું જ હોય કે તમે ભાવ તો છ રૂપિયા ભાવ ઘટાડી નાખો છે હવે અત્યારે કારીગરો કામ નથી કરતા અમારી માગણી એટલી જ છે કે તમે ભાઈ અમને કામ કરવા જો અમે અહીંયા કામ કરવા આવી છીએ તો કામ કરવા જો અમારે સ્વાભાવિક છે કે કામ નહીં થાય તો અમારે કાંઈ રૂમ નહીં ચાલે અમારો પ્રશ્ન એક જ છે કે ભાવ વધારી જાઓ અત્યારે તો બહુ તકલીફ પડે કોને કહેવા જાય અમારી મજબૂરી છે હવે તો અહીં આવવું જ પડે અમારે હવે કામ રેજથી જ ત્યાં આવી સો રૂપિયાનું પેટ્રોલ વાળું અહીંયા હો રૂપિયાનું કામ નથી થતું તો અમારે તો એની જ રહે છે સંજયભાઈ સંજય દાય આરામ પાટીલ અહીંયા તો બે વર્ષથી બે અહીંયા તો પાંત્રીસ વર્ષથી રાખજું છું પાંત્રીસ વર્ષથી રાગ છું અત્યારે ભાવ ઓછો કર લાગ્યો છે છ રૂપિયા તકલીફ તો બહુ પડે છે કામ જ નહીં થાય છે બેવું પડે છે કામ ભાવ છોડ પરિવારમાં ચાર જણા છે ચાર જણા છે અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે